પલબેનને આજ મોરાકત છે ને એટલે ફૂલ વીણમાં આવ્યા. હાલો. હારે સખી ધીમે ધીમે ચાલ, ફૂલ મારે વીણવા છે. હારે સખી ધીમે ધીમે હીરે ફૂલડાની માળા બનાવું, હરખે પહેરાવું નંદલાલ, ફૂલ મારે વીણવા છે. શું થઈ? ફૂલ વીણવા છે. પલબેનને ફૂલ વીણવા છે. હાલો આપણે વીણી દઈએ ફૂલ. જો મિત્રો, હાયરું પુરાઈ ગયું છે, સોયાબી ઉગી ગયા છે. દેખાય તમને હાયરું? જાગડી નહીં દેખાય. અસલ ઉગી ગયા છે, કમ્પ્લેટ કમ્પ્લેટ ઉગી ગયા છે. તારે હજી દેખાતા નથી, આજ વરસાદ બહુ પડ્યો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. આ પાછળથી વાવેલા સોયાબી કમ્પ્લેટ ઉગી ગયા છે સમજુભાઈ વાળામાં. જુઓ, આ તમને બતાવું, આજ રાતે વરસાદ બહુ પડ્યો છે. આજ છે રવિવાર, જો એટલે સોયાબી વધતા. આમાં ખડ બહુ છે, આજ દવા છાંટવાની હતી. પારવા દેખાય ને ભાઈ, કમ્પ્લેટ છે, પારવા છે નહીં, કમ્પ્લેટ આયરો છે. ખડની દવા મારવાની હતી પણ વરસાદ બહુ થયો એટલે હલાય એવું નથી. બપોર કેડે કદાચ હલાય એવું થાય તો દવા મારવી છે. જો આ નબળા સોયાબી લાગે, નાના હોય ને ત્યાં સુધી બહુ પારવા લાગે. મિત્રો, વરસાદ બંધ નથી રહેતો, તમારે કેવો વરસાદ છે અમને જણાવજો. વરસાદ બંધ રહેતો જ નથી, એક ધારો વરસાદ પડે છે. આ વીસ દી છે એક ધારો, પંદર તારીખથી પાંચ તારીખ. અહીં તો પાણી ભર્યું, કેવો વરસાદ પડ્યો છે, પસાટે હજી કેટલું ભર્યું હોય છે. જો સોયાબીને પાણી ભર્યું રહે તો કાંઈ વાંધો આવે નહીં લગભગ તો. પછી ભગવાન ભગવાન. આજે રવિવાર, હવે મારો વિચાર એમ છે કે હવે થાંભલા ખોડી અને દોરી બાંધ દઉં, રાતથી ભૂંડળા અને રોજડા ન જાય. આજ આજે એવો વિચાર છે.
સવારના આઠ વાગ્યા છે. પલ્લેને એને મોરાકતે આજ ચાલુ થઈ ગયા છે. આજથી પૂજવા ગયો ત્યો આગળ આવ્યું અને હું વાડીએ આવ્યો ઢોરને નીણ પૂરો કરવા. સોયાબી અત્યારે લાગે છે આમ પારવા લાગે ને આમ બહુ ઘાટા છે, વિડીયામાં એવું લાગે. જો બાકી એક ધારા છે, પસાટે જેમ હોય એમ પસાટે વીસ દી જ્યાં સુધી જવાનું નથી. ઓલી વાડીએ આટો લાગ્યો નથી, વાડીએ આટો મારવા જાવો તો માંડવીમાં. જુઓ અને હું સવારમાં આવી ગયો છું વાડીએ. જુઓ તમે. હાલો હવે હું સાંભળ્યો ખોડવા માંડું. હું બે ખોડવી પડશે તોય ને એક અહીંયા અહીંયા આમ તો દિવાલે ખીલા મારી દે તો કાંઈ વાંધો ન આવે. એમાં દિવાલે ખીલા છે, ખોડવી નહીં. હાલો ખીલા ચડે ને તો ખીલા જ મારી દેવા, સીધી દોરી ત્યાંથી મારી દેવાય વાંકા વારીને. આ સોયાબી અસલ છે જો એક તારા.
કલર.
પલબેનના જ મોરાકત છે ને એટલે ફૂલ વીણમાં આવ્યા. હાલો હારે સખી ધીમે ધીમે ચાલ, ફૂલ મારે વીણવા છે. હારે સખી ધીમે ધીમે ચાલ, ફૂલ મારે વીણવા છે. હીરે ફૂલડાની માળા બનાવું. જો મિત્રો ફૂલ આવી ગયું. હીરે ફૂલડાની માળા બનાવું, હરખે પહેરાવું નંદલાલ, ફૂલ મારે વીણવા છે. હારે સખી ધીમે ધીમે ચાલ, ફૂલ મારે વીણવા છે. અહીંયા મૂક દે. બીજું શું હતું, શું કરવું? દાંતો ત્રાટલો લઈ ગયો. આ ફૂલ વીણવાનું ફૂલ.
હા.
હીરે ફૂલડાનો ગજરો બનાવું, હરખે પહેરાવું નંદલાલ, ફૂલ મારે વીણવા છે. હાલો વીણ દઉં. એ ક્યાં લઈ જાશો એને તું? હું લઈ જાવો?
ફૂલ.
હું થઈ ફૂલ વીણવા છે.
ફૂલ.
પલબેનને ફૂલ વીણવા છે. હાલો આપણે વીણી દઈએ ફૂલ.
કે આ કોથળીમાં લાવ.
પાવરનું ઈ કોથરીમ નહીં હો, આ કોથરી મોબાઈલની છે.
તું કેમાં લઈ જઈ ફૂલ?
કોથરીઓ ગોતવી પડે. વાં છે વાડીએ અંદર.